તુલા રાશિના લોકો કાલચક્રના જીવનમાં ફરી એકવાર નવો મહિનો આવી રહ્યો છે અને જીવનનો આધાર જ નવીનતા હોય છે. આ નવીનતા દેહના માધ્યમથી ન આવી શકે. નવીનતા પ્રયત્નો અને નસીબથી આવે છે. જે દુઃખમાં પણ સુખ શોધે છે તેનું જીવન હંમેશા આનંદમાં ડૂબેલું રહે છે. પરંતુ જે વર્તમાન જીવનથી અસંતુષ્ટ છે, ભવિષ્યથી કોઈ આશા નથી અને કોઈ પણ કાર્ય કર્યા વિના જ સુખની શોધ કરે છે, નકારાત્મક રહે છે, તે ક્યારેય સુખ અને સફળતા પ્રાપ્ત કરી શકતા જ નથી. એટલા માટે જો તમે પણ માર્ચ મહિનામાં સફળતાના માર્ગ પર ચાલવાનું મન બનાવી લીધું હોય તો તમારા સિવાય તમને કોઈ રોકી શકશે નહીં, કારણ કે માર્ચ મહિનામાં કંઈક તો અલગ થવાનું છે. મિત્રો, આજે આપણે જાણીશું કે માર્ચ મહિનામાં ત્રણ મહત્વપૂર્ણ ઘટનાઓ બનવા જઈ રહી છે, તેની તમારા જીવન પર શું અસર પડશે. પૈસા, નોકરી, પ્રેમ, પરિવાર, શિક્ષણની સાથે તમારા લગ્ન જીવન વિશે પણ માહિતી આપીશ. તમને આ માહિતી ગ્રહોની ગોચરી સ્થિતિના આધારે મળશે, તો દરેક વાતને સાંભળો અને તેને સમજો, કારણ કે હું માનું છું કે માર્ચ મહિનામાં પરિવર્તન તો આવવાનું છે અને તેના મુખ્ય બે કારણો છે. પ્રથમ કારણ, આ મહિને તમારી ગોચર કુંડળીમાં મંગળ અને શુક્ર તમારા પાંચમા ભાવમાં રહેશે, જ્યારે સૂર્ય, બુધ અને રાહુ તમારા છઠ્ઠા ભાવમાં. બીજું કારણ, અગિયારમી ફેબ્રુઆરીથી શનિદેવ તમારી કુંડળીના પાંચમા ભાવમાં અસ્ત થઈ ગયા છે અને તે ફરી અઢારમી માર્ચે તેના મૂળ સ્થાને પહોંચશે. મિત્રો, જ્યારે પણ આવી સ્થિતિ બને છે ત્યારે દેશ અને દુનિયામાં મોટા ફેરફારો થયા છે. યુદ્ધ વિસ્ફોટ જેવી પરિસ્થિતિઓથી જનતાને અસર થાય છે. કેટલીક જટિલ બીમારીઓ લોકોને પીડા આપે છે. રાજકીય ઉપદ્રવ સાથે અશાંતિની સ્થિતિઓ જન્મ લે છે. નવા ગઠબંધ બને છે. શેર બજારમાં મોટી વધઘટ સાથે ભૂસ્ખલન થાય છે. તો ચાલો જાણીએ તુલા રાશિફળ માર્ચ બે હજાર ચોવીસ. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય ગુરુદત્ત, જય ગિરનારી. તમારી રાશિનો સ્વામી શુક્ર છે અને તે શનિની મૂળ ત્રિકોણ રાશિમાં બેઠો છે. આનો અર્થ એ છે કે માર્ચ મહિનામાં તમારે તમારી જવાબદારીઓ નિભાવવાની સાથે કામ અને કુટુંબ વચ્ચે સંતુલન જાળવીને પોતાને ખુશ અને સ્વસ્થ રાખવા પડશે, કારણ કે જ્યારે પણ શનિદેવના અસ્તથી મહિનાની શરૂઆત થાય છે ત્યારે આપણને જીવનમાં ઉત્સાહનો અભાવ, હિંમતનો અભાવ અને અનેક પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે.
જેમ કે સાત માર્ચે શુક્ર તમારા પાંચમા ભાવમાં પહોંચે છે, ત્યારે તમારા જીવનનો માર્ગ મુશ્કેલ અને સંકટમય હોવા છતાં તમે ભાગ્યના બળ પર સાવચેતીપૂર્વક આગળ વધી શકો છો. મુશ્કેલ પરિસ્થિતિઓને પાર કરી શકો છો. શુક્રનો પ્રભાવ દરેક રીતે મોટી સફળતા અપાવનાર સાબિત થશે. કાર્ય અને વ્યવસાયમાં પ્રગતિ થશે. તમારા દ્વારા લેવામાં આવેલા નિર્ણયોની પ્રશંસા થશે. તમારા કામ અને યોજનાઓને નવી પાંખો મળશે. મેન્યુફેક્ચરિંગ બિઝનેસ અને સર્વિસ સેક્ટર સાથે જોડાયેલા લોકોની આર્થિક સ્થિતિ અચાનક બદલવા લાગશે. પૈસાની નવી તકો ઉપલબ્ધ થશે. પૈસા વગર, ભલામણ વગર કેટલાક એવા કામો પણ થશે જે સફળ તો થશે પરંતુ નફો આપશે. તુલા રાશિના લોકો પાંચમું ઘર પ્રેમનું હોય છે અને ત્યાં શુક્ર હાજર છે, તેથી માર્ચ મહિનો પ્રેમ અને વૈવાહિક સુખની દ્રષ્ટિએ ખૂબ જ અનુકૂળ રહેશે. જો તમે ઈચ્છતા હો કે તમારી પત્ની હોય, તમારા પતિ હોય, તે અનુકૂળ હોવા જોઈએ, જે તમારા વિચારોને સમજી શકે, જે મિત્ર બનીને તમારા જીવનમાં સંપૂર્ણ રૂપે મદદ કરી શકે, તો તે શક્ય બનશે. સગાઈ, લગ્ન તેમજ નવા સંબંધોની શક્યતાઓ બની રહી છે અને તમારે તેના માટે તૈયાર પણ રહેવું જોઈએ. સાતમી માર્ચથી બુધ ગ્રહ પણ રાહુ સાથે છઠ્ઠા ભાવમાં યુતિ કરશે, જે તમારા કરિયરને લગતા સારા પરિણામો આપશે. નોકરીમાં ટ્રાન્સફર કે બદલાવની શક્યતાઓ રહેશે. તમારી આવકમાં સારો વધારો કરશે. જો તમે કોઈ પ્રોજેક્ટ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તમને સફળતાની સાથે પૈસા અને લોનના રૂપમાં મોટી તક પણ મળશે. મિત્રો, જ્યારે પણ મંગળ પાંચમા ભાવમાં હોય છે ત્યારે વારસા દ્વારા લાભ આપે છે. જો તમે કોઈ જૂની મિલકત કે મિલકતના હક માટે લડી રહ્યા હો તો મંગળની કૃપાથી તમને તે મળે છે. સંજોગોમાં અચાનક ફેરફાર ઉકેલના રૂપમાં લાભ આપે છે. તમને રાજનીતિ, સત્તા અને સેવા કાર્યમાં સ્થાન મળે છે. એક હોદ્દો મળે છે, અવસર મળે છે. છઠ્ઠા ભાવમાં રહેલો રાહુ વિદેશી નાગરિકતા અને વિદેશમાં સ્થાયી થયેલા અને અન્ય રાજ્યોમાં નોકરી કરતા લોકો માટે સારા સંકેતો આપી રહ્યા છે. વિદેશ યાત્રા અથવા પૈસા કમાવા માટે વિદેશમાં સ્થાયી થવાની ઈચ્છાના માર્ગમાં આવતા અવરોધોનો અંત આવશે. મિત્રો, બારમા ભાવમાં કેતુની હાજરીને કારણે IT, medical અને એન્જિનિયરિંગ સાથે જોડાયેલા લોકોની નોકરીની મોટી ઓફરોને કારણે થોડુંક મૂંઝવણનો સામનો કરવો પડશે. તમે વિચારશો કે જૂની નોકરી કરું કે નવી નોકરીની તક સાથે આગળ વધું, તો મને લાગે છે કે તમે સમય સાથે તેનો ઉકેલ પણ શોધી લેશો.
તુલા રાશિવાળા દરેક વ્યક્તિ પછી ભલે કોઈ પણ સમુદાયના હોય, દેવી લક્ષ્મીની પ્રાપ્તિ અને તેનું મહત્ત્વ સ્વીકારવું જ પડે છે. જો તમે તમારા બાળકોના વિકાસ અને કારકિર્દીમાં પ્રગતિ લઈને ચિંતિત છો તો માર્ચ બે હજાર ચોવીસમાં સારો માર્ગ તમને આ ચિંતાઓમાંથી મુક્ત કરશે. તમારા માતા પિતાનું સ્વાસ્થ્ય સારું રહેશે. જ્યારે સૂર્ય ભગવાન તમારી રાશિથી સાતમા ભાવમાં પહોંચશે ત્યારે તે તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો કરશે. રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકારના વિભાગો દ્વારા પ્રતીક્ષિત કામ પૂરા થશે. જો તમે કોઈ પણ પ્રકારના સરકારી લાભ માટે અરજી કરવા માંગતા હો અથવા તો પહેલાંથી જ કરી દીધી હોય તો તે દૃષ્ટિકોણથી પણ પરિસ્થિતિઓ અનુકૂળ રહેશે. વિદેશી મિત્રો તરફથી તમને લાભ મળશે. શેર બજારમાં તમારું નાનું રોકાણ તમને મહત્તમ નફો આપશે. અઢારમી માર્ચથી જ્યારે ન્યાયના દેવતા શનિ તમારા પાંચમા ઘરમાં ફરી ઉદય પામશે ત્યારે તે તમને સન્માન, ખ્યાતિ અને પ્રતિષ્ઠા સાથે આર્થિક લાભની તકો પ્રદાન કરશે. કુટુંબમાં અલગાવવાદની પરિસ્થિતિઓને દૂર કરશે. જો તમે નવા વ્યવસાયનો પાયો નાખવા માંગતા હશો તો તે પણ શક્ય બનશે. ધંધાની ધીમી ગતિ હવે અચાનક બદલાશે અને પૈસા આપવાનું શરૂ કરશે. વિદેશમાં વેપાર કરતા લોકોને લાભ મળશે. પત્નીને નોકરી સંબંધિત સારા સમાચાર અથવા પ્રમોશન મળશે. જો તમે જીવનના કોઈ મહત્વપૂર્ણ કાર્યને લઈને ચિંતિત છો અથવા તો સંશય છે તો પ્રોફેશનલની સલાહ લો અને આગળ વધો. તુલા રાશિના લોકો જીવનમાં સુખ મુખ્યત્વે સમૃદ્ધિ પર આધાર રાખે છે, કારણ કે માનવ જીવનને બે મુખ્ય ભાગોમાં વહેંચવામાં આવ્યું છે, નસીબ અને દુર્ભાગ્ય. અને દરેક વ્યક્તિની કુંડળીમાં શુભ અને અશુભ યોગો રહેલા હોય છે. જ્યોતિષમાં એવા ઘણા મહાયોગો છે જે લોકોને જીવનની સફળતાની ઊંચાઈઓ સુધી પહોંચાડે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, કુંડળીને સમજો અને નિવારણ કરી વિશ્લેષણ કરીને આગળ વધો. તુલા રાશિફળ માર્ચ બે હજાર ચોવીસમાં આટલું જ. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.